નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ચાર વિષય અંગ્રેજીનું તારીખ પંદર ચાર બે હજાર પચીસના રોજ લેવાયેલ ઓરિજિનલ બનાસકાંઠા જિલ્લાનું સો ટકા સાચા પેપરનું પૂરેપૂરું સોલ્યુશન કરવાના છીએ. તો પ્લીઝ મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, જો પહેલો તમને પ્રશ્ન એવો આપેલો હતો કે તમારે કૌંસમાં જે શબ્દ આપેલા છે એ લખી અને ફકરો પૂરો કરવાનો હતો. તો એમાં પહેલો પ્રશ્ન છે રાહુલ અને પછી આપેલ છે જુઓ ખાલી જગ્યા ગુડ મોર્નિંગ. તો એમાં આવશે મિત્રો પહેલામાં હેલો. બીજું છે વિરાટ ખાલી જગ્યા મોર્નિંગ રાહુલ, તો ગુડ મોર્નિંગ આવે, તો બીજામાં આવશે ગુડ. ત્રીજું છે રાહુલ મીટ my ખાલી જગ્યા, તો એમાં આવશે બ્રધર. ત્રીજામાં આવશે બ્રધર. અને ચોથું છે વિરાટ ખાલી જગ્યા, તો એમાં આવશે nice, nice to meet you. પછી બીજો છે કે ખૂટતા અક્ષર મૂકીને સ્પેલિંગ પૂર્ણ કરવાનું છે. તો એમાં પહેલું છે આર, પછી શું આવશે ઓ, પછી યુ આપેલ છે ને પછી એન આવશે, એટલે રાઉન્ડ બની જશે. બીજું છે એમાં આવશે પહેલામાં ઓ, પછી અને બીજી ખાલી જગ્યામાં આવશે ઈ. ત્રીજું છે એમાં પહેલાં એચ આપેલ છે, પછી આવશે એ અને છેલ્લે આવશે ડી, તો હેન્ડ બની જશે. અને ચોથું છે એમાં આવશે બી, પછી જો એ ખાલી જગ્યામાં આવશે એ અને double L, B A double L ball, ready. ત્રીજો છે કે ફકરો વાંચીને એના પ્રશ્નોના જવાબ આપવાના છે કે write the name of mother of Hanumanji, મતલબ હનુમાનજીના માતાનું નામ લખો. તો લખવાનું કે દેવી અંજના. એમાં શું જવાબ આવે પહેલામાં દેવી અંજના. બીજો છે who is known as Pawanputra, મતલબ પવનપુત્ર તરીકે કોણ જાણીતું છે, તો એમાં આવશે હનુમાનજી. ત્રીજો છે what did Hanumanji want to eat, Hanumanji શું ખાવા ઈચ્છતા હતા, તો he wanted to eat the sun, મતલબ તે સૂર્યને ખાવા ઈચ્છતા હતા. ચોથો પ્રશ્ન છે જેમાં તમારે ખાલી અનુલેખન કરવાનું હતું, મતલબ એના એ સેમ ટુ સેમ સારા અક્ષરે વાક્યો લખવાના હતા. પાંચમો પ્રશ્ન છે કે ઉપયોગ કરીને ગમે તે એક વિષય ઉપર ત્રણથી પાંચ વાક્ય લખવાના હતા કે કાઉ વિશે, તો હોલી એનિમલ છે, એનો કલર કેવો આવે એ લખવાનું હતું, પછી દૂધ આપે છે એ લખવાનું હતું, ઓકે. પછી મોર વિશે, તો એના કેવું મોર એ બ્યુટીફુલ બર્ડ છે. પછી આપણું નેશનલ બર્ડ પણ કોણ છે, પીકોક જ છે અને સૌથી મોટું પક્ષી પણ છે અને એનો કલર કેવો હોય છે રંગબેરંગી, એટલે કે કલરફુલ બર્ડ પણ છે. એ રીતના પાંચ વાક્યો તમારે કોઈ બી એક ઉપર બનાવવાના હતા. છઠ્ઠો પ્રશ્ન છે જેમાં કૌંસમાં આપેલો શબ્દનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની હતી. તો પહેલું છે ખાલી જગ્યા is your best friend, તો એમાં આવશે હુ. બીજું છે ખાલી જગ્યા is your father's name, તો એમાં આવશે વોટ. ત્રીજું છે ખાલી જગ્યા રન્સ did Rohit score, તો એમાં આવશે how many. ચોથું છે ખાલી જગ્યા you help your friends, તો એમ એમાં આવશે do, do you help your friends. પછી સાતમો પ્રશ્ન છે જેમાં ખોટો અક્ષર છેકી અને અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું હતું. તો જુઓ છોકરીનું નામ શું છે, ભારતી છે, તો એમાં હિઝ નહીં આવે, હિઝ છોકરા માટે આવે, તો હિઝ ચેકી મારવાનું અને આખે આખું વાક્ય લખવાનું. બીજું છે જીગર is my અને મી, તો એમાં માય આવશે, મી ચેકી મારવાનું.
ત્રીજું છે we are student, તો એમાં અસ ચેકી મારવાનું, યુએસ લખેલું ને એ ચેકવાનું રહેશે અને we are students લખવાનું રહેશે. ચોથું છે this is our village આવે, તો એમાં યુએસ ચેકી મારવાનું, અવર રાખવાનું. પછી આઠમો પ્રશ્ન છે કે કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાનું છે. તો એમાં પહેલું છે monkey can jump, monkey can jump, but આવશે એમાં, બટ પરંતુ વાંદરો કૂદી શકે છે પરંતુ it can not fly, તે ઉડી શકતો નથી. તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે મિત્રો બટ. બીજું છે સંજય ખાલી જગ્યા રાજ આર ફ્રેન્ડ, મતલબ સંજય અને રાજ મિત્ર છે, તો અને કહેવા માટે શું આવશે? એન્ડ. તો બીજી ખાલી જગ્યામાં જવાબ આવશે મિત્રો એન્ડ. ત્રીજું છે I want to eat roti or paratha, એમાં ઓર આવશે. રેડી? ત્રીજામાં શું આવશે? ઓર, કે હું રોટી અથવા પરાઠું ખાવા ઈચ્છું છું. પછી નવમો પ્રશ્ન છે કે નીચેના ફકરામાંથી ભૂતકાળના વાક્ય શોધીને લખવાના હતા. તો એમાં પહેલું જુઓ શું છે કે યસ્ટરડે વોઝ સેટરડે, તો એ પહેલું વાક્ય એ આવશે. પછી I was at the shop એ પણ આવશે. ત્રીજું નહીં આવે. ચોથું I was happy આવશે. પછી they are tired આવશે. પછી સમીર વોઝ, સોરી આ they are tired વાળું નહીં આવે, સમીર વોઝ હંગરી આવશે અને બસ. ઓકે, તે પહેલું યસ્ટરડે વાળું આવશે, I was વાળું આવશે, I was happy વાળું આવશે અને સમીર વોઝ હંગરી વાળું આવશે. એ ચાર વાક્ય થઈ ગયા, એટલે ચાર ગુણના તમારે સાચે સાચા થઈ જાય. દસમો પ્રશ્ન છે છેલ્લો, જેમાં તમારે વિરોધી શબ્દ જોડકા સાથે જોડવાનો. તો ટોલ તો ઊંચું થાય, તો એનો વિરોધાર્થી શું થાય? નીચું. નીચેનું શું કહેવાય? શોર્ટ કહેવાય, ટૂંકું. રેડી? તો એમાં પહેલાંમાં ત્રીજું આવે. બીજું છે થીન, થીન એટલે પતલું, તો પતલાનું વિરોધાર્થી શું થાય? જાડું, તો એમાં આવશે પહેલાં બીજામાં ફેટ. પછી ત્રીજું છે કમ, કમ એટલે આવવું, તો આવવાનું વિરોધાર્થી શું થાય? જવું. શું થાય? જવું, તો એમાં આવશે ગો. પછી ચોથું છે બિગ, બિગ એટલે મોટું, તો મોટાનું વિરોધાર્થી શું થાય? નાનું, તો એમાં આવશે સ્મોલ. ઓકે, તો મિત્રો આ તો આપણે બનાસકાંઠા જિલ્લાનું સો ટકા ઓરિજિનલ પેપર તારીખ પંદર ચાર બે હજાર પચીસના રોજ લેવાયેલ પેપરનું સંપૂર્ણ સાચું સોલ્યુશન. તો આશા રાખું છું મિત્રો કે વિડીયો તમને ઉપયોગી બન્યો હશે, તો વિડીયોને લાઇક કરી દો, તમારા બીજા મિત્રોને શેર કરજો. આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારે કેટલા માર્ક્સ આવશે ચાલીસમાંથી એ તમે કોમેન્ટ કરજો. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.